દિલ્હી બ્લાસ્ટ બાદ વડોદરા રેલવે પોલીસ પણ હાઈ એલર્ટ પર છે. દિલ્હીથી આવતી જતી તમામ ટ્રેનોમાં સઘન ચેકિંગ હાથ ધરાયું. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ દ્વારા પોલીસે ચેકિંગ હાથ ધર્યું. મુસાફરોના સામાન તેમજ વાહનોમાં તપાસ હાથ ધરવામાં આવી છે.
ડીજીપી સાહેબ શ્રી રાવ સાહેબ છે અ, અને અમારા પરીક્ષિતા રાઠોડ મેડમ છે, આઈજી સાહેબ છે અને અમારા એસપી સાહેબ શ્રી અભયસિંહ અભય સોની સાહેબ છે. તમામની સૂચના છે કે ભાઈ, દિલ્હીના જે બોમ્બ બ્લાસ્ટ થયા છે એ અનુસંધાને તમામ વાહન, તમામ પેસેન્જર્સ, તમામ શકમંદ ઇસમોને અ, અચૂકપણે ચેક કરવા, જેથી અમારી તમામ ટીમ અમારી હાજર છે. બીડીડીએસ ટીમ છે, અમારી એસઓજી ટીમ છે, એલસીબી છે, અમારી લોકલ પોલીસ છે. અ, તમામ માણસો એલર્ટ મોડ ઉપર રહીને તમામ વાહન તથા એક્ઝિટ અને એન્ટ્રી તમામ માણસોને, તમામ ટ્રેનોને અમે ચેક કરશું.
રેલવેમાં ક્યાં ક્યાં તપાસ કરી રહ્યા છે?
અમે અ, અ, જ- જે પેસેન્જર વ્હીકલ્સ છે કે અ, બહારના રાજ્યના વ્હીકલ્સ છે, એ- એના પર અમે ખાસ કોન્સન્ટ્રેશન કરવા માંગીએ છીએ.
ટ્રેનોમાં?
ટ્રેનો, તમામ ટ્રેનો, દિલ્હી તરફથી આવતી ટ્રેનો અને દિલ્હી જવાવાળી ટ્રેનો હોય, તમામ ટ્રેનોને ચેક કરીએ છીએ.